જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે એક નવા challenge વિડીયોમાં. challenge એવો છે, અહીં લાઈનમાં ગોઠવ્યા 15 સંતરાવાની કોર ને 15 સંતરાવાની કોર. ડિસ્ટન્સ બરોબર રાખીએ, બધાનું ડિસ્ટન્સ બરોબર જ છે. જે સૌની પહેલા સંતરા ડોલમાં ભેગા કરશે એ વિજેતાને આપવામાં આવશે 250 રૂપિયા, બરોબર? તો આપણે 100 જણા ટોટલ છે, ત્રણ ત્રણની ટીમ બનાવવાની છે. તો પહેલી ટીમમાં આવશે અંકુશ અને હાર્દિક, બીજી ટીમમાં આવશે જીગો અને રોહિત, ત્રીજી ટીમમાં મોહન કિશન, બરોબર? તો હેલો ચાલુ કરો. આપણે સ્ટાર્ટ કરવાનું હોય. સંતરા તમારે જે રીતના રાખવા એ નાખવાના. તો અહીં નહીં હોય કે નાખવા તો અહીં, અહીં લઈને તો આગળ નાખવા. એક કોની પર જતો રહો, એક કોની પર આવતો. જો શું કરવાનું ખબર હે? એક સંતરો લઈને આવવાનો, બે એક હાથમાં બે બે સંતરા લઈને નહીં આવવાના, બરોબર? એક ફેરામાં એક જ સંતરો લેવાનો, બરોબર ને? તો હું કહું એટલે સ્ટાર્ટ કહું એટલે સ્ટાર્ટ હો. સ્ટાર્ટ, ચલો. તેજી તેજી હોય તો અંદર તેજી.
હાર્દિક જીતવાનો છે.
જીતે આવી જશે. સરસ. ટેણીઓ જબર કરે છે, કરે છે જબર, પણ હવે જીતે ખબર પડે, હવે એ પ્રમાણે ખબર પડે. ટેણીઓ થોડો જબર
પાછા પાછા.
ઠેઠ.
એ છૂટું નહીં નાખવાના, જોડાઈ નાખવાના.
કઈ વાંધો નહીં, આ તો હજુ અનુભવ નહીં એટલે અંદર નાખી દઉં. સરસ સરસ.
દોડવાની સ્પીડ ઓછી છે.
ઠેઠ અંદર નાખવા આવવાનો હો, હાલ નાખી તો એટલું નહીં નાખવાનો.
ટેણીઓ વાપી ગયો હે.
આપી જાય હવે, લાગતું નહીં કે જીતે એમ.
ટેણી જીતી જાય એવું લાગે.
મકો.
દોડ જલ્દી, દોડ બકા. હા, દોડ જલ્દી.
જીતી
ટેણીઓ જીતી ગયો. તો મિત્રો જો આ ટેણિયાની ફૂર્તિ,
હું કહેતો હતો.
એક હાથો રહી ગયો મકો.
ટેણિયાની ફૂર્તિ જો સરસ. હવે વારી હે આમની.
હાર્દિક જીતી ગયો હોય અને મકો હારી ગયો. એ એક હાથો રહી ગયો પણ ટેણી લઈ ગયું. હવે આ અમે ક્યાં રહ્યા હવે?
સેટઅપ ફેરથી કરી દીધું હે, સેટઅપ ફેરથી એવું ને એવું કરી દીધું હે. મહેનત તો લાગે પણ હવે કરી દીધું હે. હવે આ બે ની વારી હે, કિશન અને જીગો. તો 1 2 સ્ટાર્ટ. જેટલી તમારી જેટલી પૂરતી છે ને એટલો જલ્દી વિડીયો તમે પૂરો કરી શકશો challenge.
જેવી સ્પીડ જાડીઓ તો જીતવામાં લાગતો નહીં, પણ તોય આ તો
હા,
પેલા
જીગો ફૂર્તિ દેખાડાય રહ્યો એની ફૂર્તિ.
પેલા પેલા તો દોડશે હાલ તો.
હા, મને અનુભવ હોય એટલે મને ખબર હશે કે શું થાય શું નહીં થતું.
જીતવાનો તો જીગો જ છે, આપણો ફાઇનલ છે.
ના આવો પાવ.
આમ જેમ ફેલ થાજી જાય ઓનામાં હજુ પહોંચ છે ને ઓના તો હજી દૂર ભરી લેવાય એવું લાગે છે.
જીતો.
ત્રણ સંતરે રહ્યા જીગાન, બે હવે સંતરા રહ્યા
હવે કિશન ભાઈ આવી જાય.
વિજેતા આવે કે હજુ કોઈ
હે. કિશન હજી જીતવામાં હે.
હજુ ઓલાને ડિસ્ટન્સ બહુ છે ને આને નજીક છે એટલે કોઈ કઈ ના કે, પણ હવે
હજુ તો આમ તો નાક નાક કરે તો જીતી કરે.
રિઝલ્ટ તો ચોખ્ખું દેખાય પણ થોડું થોડું એ
હવે ના જીતી કરે, પટી ગયું, ખેલ ખતમ થઈ ગયો.
નાહી દે બધા, નાહી દે ભેગા ભેગા નાહી. પૂરો કર challenge. challenge તો પૂરો કરવાનો જ છે, ગમે થાય, ભલે તમે થાકી જાય કે ના થાકી જાય, અમારે નહીં જોવાનું. પૂરા કરો challenge. હવે આ થાકી બેસી ગયા, પાઇપ ઉપર બેસી ગયા, હવે લાગતું નહીં કે હવે પૂરું.
અમે હું ના હરેશ રહ્યા હવે.
અમારો વારો આવશે હવે.
હવે વિડીયો આર્યા બનાવશે અને અમે હવે
સેટઅપ પાવ કરીએ, હવે સેટઅપ પાવ કરીએ એટલે હવે જોઈએ કેવું થાય. અમારે મારે રોહિત નો વારો હોય.
મિત્રો, અમે નો વારો આવી ગયો, અમે બે હવે ચાલુ કરો.
હવે અમે ચાલુ કરીએ, બોલો સ્ટાર્ટ બોલવાનું તમારે. અમે બોલ અમારે દખા થાય પા.
એ સ્ટાર્ટ.
1 2 3.
અરે તમારા મેર આયા જેવો હે નહીં.
આ તો હશે જ જીતી જાય.
જે ધોરણ ચાલુ નસી જીતી જા.
પેલો કિશન થાચીને બેસી ગયો હવે, વાપી ગયો હોય.
જીતો આમ તો હારી અંદાજે જીતી જાય.
હશે જ જીતી જાય.
કોન્ફિડન્સ નહીં લાગતો, નહીં લાગતું.
ફાયલું નહીં એમ તો પાહુ.
લેગો સમાવે છે હવે.
રોહિત ને ત્રણ હજાર છે, દસ તો ચેન નાખે તો જીતી જાય.
હશે જીતી જાય.
હર્ષ ને હર્ષ જીતી જાય એવો લાગે.
હશે ધોળે તો જીતી જાય.
અરે હર્ષ જીતી જાય.
હારી જીતી જાય. હારી શું જીતી?
હા. જી.
જીતી જાય.
જલ્દી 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 જલ્દી. એક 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 એક.
તો આપણે ત્રણ જણા વિજેતા થયા, એક હે હાર્દિક, એક જીગો અને એક રોહિત. રોહિત તો પાઇપ ના આવે, મસ્તી કરવા ઊંચા આવતા નહીં. ઓલા મસ્તી કરે છે, ગાર્ડનમાં કરવા દો. તો આપણે પહેલો વિજેતા તો જીગો, આ હાર્દિક અને બીજો છે જીગો. તો આપણે બેને સ્ટાર્ટ કરવાનું, તમારે બેને બરોબર. તમારે રીતે જીમ કરવું એમ કરો સ્ટાર્ટ, અમારે નહીં જોવાનું, પણ વિજેતા કોશિશ કરવાના છે અમારે તો. 1 2 3 4. ઓલા અમે લાકડી નું ઉભા લાગે કે યુઝ કરવા જતા એવું તો લાકડી નું.
જીગા શું સારવાર નહીં, ફાઇનલ હે. જીગો એટલે જરા અલે ચોટી એવું હતું કે
એ નજીક બરોબર.
એ નહીં ચાલો.
આ બીજી જણ મિસ્ટેક થઈ હે,
તું હવે જે ના
મિસ્ટેક ના કરો.
અવરે અવરે નાખો, કોઈ વાંધો નહીં આવે, તમ તાર કોઈ લૂંટી જાતો નહીં.
આપણે કોઈ લૂંટી ચાલતું નહીં, એ વાત સાચી કીધી તમે કેમેરા.
આ ફૂલ મહેનત તૈયાર છે. જીગો ફાઇનલ ટાઈમ રહ્યા હવે ને.
હવે ખાલી બે,
ઓલા ઉલડે રહ્યા પણ એમની વારી આવવાની જ છે, ના લેવો.
હાર્દિક હાર્દિક જ જીતશે, હાર્દિક જ જીતશે.
એક તો
આગે કે બે નહીં નહીં ચાલે, ફેરથી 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 જીગો વિજેતા થઈ ગયો.
એ નહીં ચાલે, નહીં ચાલે, નહીં ચાલે, નહીં ચાલે. ફેરથી ફેરથી નાખ. આ જીતી ગયો.
જીગો જીતી ગયો. જીગો
આ હાર્દિકે બે જણ મિસ્ટેક કરી એટલે પહેલી મિસ્ટેક તો જવા દીધી, પણ બીજી મિસ્ટેક ના જવા દે, એને ડાયરેક્ટ નાખ્યું એટલે વિજેતા જીગો હે.
ડાયરેક્ટ નાખ્યું એટલે રગડીને બધું બહાર જતો રહે.
બહાર જતો રહે એટલે હવે વારી આવશે જીગાની અને રોહિતની.
માતાજી મિત્રો, થાક તો બોલાવી ગયો પણ વેમો કઈને તો ચાલુ કર્યો વિડીયો. હવે આ બધાના તો દુખે પગ તો એ બેસી ગયા, ઊભા થતા નહીં કે હવે.
હા, હરીશ બેઠા.
અમે દોડ્યા નહીં તો બેહી ગયા.
આ હું જીગો બે પાછા આવી ગયા.
આ દોડનાર શું થતું છે?
હવે એક હું બે દાડા તો જીત જીત કરું ઉતર્યો. હવે આમાં ચેવું થાય જોઈ લો.
ઉપર
લ્યો તા હાલો, અમે આવી ગયા.
સ્ટાર્ટ.
ભગવાન,
ત્રણ ગણ
એક બે સ્ટાર્ટ. આ દંડો પીસ રાખું જો હોય આવે ને.
આ બોકાણ પડી.
નાખી દે હાર્દિક.
જીગો તો થાકી ગયા પહેલથી જ, એક રાઉન્ડ ત્રણ રાઉન્ડ લગા અમે તો એક એક રાઉન્ડ કર્યો છે. એ બે
જીગો જીતવાનો હારી. જીગો, જીગો ફાઇનલ જીગો જ.
જીગો જીગો જીગી ગયો. જીગો.
જીગો જીતો, જીગો છે રોહિત ગમ થાય.
બે દાડા રોજ જીતતો તો.
જો આઈ રહ્યા, આઈ રહ્યા. હા, challenge પૂરો. હવે લાઈન નાખી દે રહ્યો, નાખી દે. એકદમ ડોલ દેખાડ દો, ચીવી ડોલ માં કેટલું ભર્યું છે. બે બે. હા, તો ફાઇનલ વિજેતા જીગો. તો ફાઇનલ વિજેતા હે જીગો.
તો જય માતાજી મિત્રો, 250 રૂપિયા લઈને અમે આવી ગયા. હા, જીતી ગયો જીગો. જીગા અંદર 250 રૂપિયા. બે દાડા તો હું જીતતો, આજ જીગો લઈ ગયો પૈસા.
આજ આયરા જીગો વિજેતા થયા હે એટલે સારું કહેવાય. આમાં મને રોહિત.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો ચેનલને.